નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. હીરાપુર ગામના જંગલમાંથી છ જેટલા જુગારીઓને ઝડપી પાડતી જાંબુઘોડા પોલીસ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસને ખાનગી રાહે બાતમી મળતા કે જાંબુઘોડા તાલુકાના હીરાપુર ગામના નાયક ફળિયા નજીક આવેલા જંગલમાં ખાખરાના ઝાડ નીચે કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળતા જાંબુઘોડા પોલીસે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ નાયક ફળિયા નજીક આવેલા જંગલમાં ખાખરાના ઝાડ નીચે કેટલાક ઈસમો ગંજીપાના પત્તાનો પૈસાથી હાર જીતનો જુગાર રમતા હોય જાંબુઘોડા પોલીસે રેડ કરતા જુગાર રમી રહેલા છ જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં કિશનદીપસિંહ બારિયા રહે ગોરમુલા, સુંદર શાંતિ નાયક રહે હીરાપુર, પ્રતાપ અરવિંદ રાઠવા રહે હીરાપુર, ઈશ્વર ભીખા બારિયા રહે હીરાપુર, સુનિલ છત્રસિંહ નાયક રહે હીરાપુર, મનીષ ભૈલાલ બારિયા રહે હીરાપુરને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી જુગાર ધારા કલમ બાર હેઠળ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે.